નમસ્કાર. ચાલો આજે આપણે પરમ પવિત્ર શ્રાવણ માસમાં મનોકામનાને પૂર્ણ કરવા શિવજીના લઘુ રુદ્રાભિષેક વિશે જાણીએ. આ વિડીયો આખો જોજો, જેથી કરીને તમને તમામ માહિતી મળી શકે. નમસ્કાર મિત્રો, હું વ્યાસ પંચકર્તા શાસ્ત્રી અમિત વ્યાસ. ચાલો આજે આપણે જાણીએ કે મહાભારતના દ્રોણ પર્વમાં અપાયેલ શિવજીના પરમ પવિત્ર રુદ્રાભિષેક વિશે આજે આપણે જોઈએ કે કયા દ્રવ્યથી અભિષેક કરવામાં આવે તો શું ફળની પ્રાપ્તિ થાય તે આપણે વિગતવાર જોઈએ. એમાં આ લઘુ રુદ્રાભિષેકના 11 મંત્ર છે. એ સળંગ 11 વખત કરવાથી એક લઘુ રુદ્રાભિષેક થયો ગણાય. આ અભિષેક શ્રાવણ માસમાં દરરોજ પણ કરી શકાય, તેમજ દર સોમવારે પણ કરી શકાય તથા શિવ મંદિરે કરી શકાય, પોતાના ઘરે પણ કરી શકાય. તો ચાલો આજે આપણે આ શિવજીના અભિષેક અલગ અલગ પ્રકારથી અલગ અલગ દ્રવ્ય વિશે કઈ રીતે થાય તે આપણે જોઈએ. એમાં પ્રથમ માનસિક શાંતિ માટે દૂધથી અભિષેક કરવો જોઈએ. કાર્યની સિદ્ધિ માટે ચંદન અને ચોખાથી અભિષેક કરવો જોઈએ. માન, સન્માન અને સફળતાની પ્રાપ્તિ માટે ચંદન અને મધથી અભિષેક કરવો જોઈએ. વૈભવની પ્રાપ્તિ માટે ચોખા અને બીલીપત્રથી અભિષેક કરવો જોઈએ. પ્રસિદ્ધિની પ્રાપ્તિ માટે અત્તર, કપૂર અથવા ગુલાબના અત્તરથી અભિષેક કરવો જોઈએ. શારીરિક સુંદરતા પ્રાપ્ત કરવા માટે ચંદન અને ગુલાબ જળથી અભિષેક કરવો જોઈએ. ઘર કંકાસ અને સંકટની મુક્તિ માટે દૂધ, ચોખા અને ગુલાબની પાંખડીઓથી અભિષેક કરવો જોઈએ. ગ્રાહકોમાં ફસાયેલા નાણાંની પ્રાપ્તિ માટે અને ચિંતાના નિવારણ માટે કેસર અને બીલીપત્રથી અભિષેક કરવો જોઈએ. નોકરી અથવા આજીવિકાની પ્રાપ્તિ માટે દહીં, દૂધ, કેસર અને બીલીપત્રથી અભિષેક કરવો જોઈએ. પૂર્વજન્મના બંધનના નાશ માટે શેરડીના રસથી અભિષેક કરવો જોઈએ. ભય અને બંધનની મુક્તિ માટે ત્રોફાના પાણીથી અભિષેક કરવો જોઈએ.
માનસિક રોગ અને મુક્તિ માટે કપૂર અને કેસરથી અભિષેક કરવો જોઈએ. પિતૃદોષના નિવારણ માટે મધ, દૂધ, ધ્રોકડ અને દાડમના રસથી અભિષેક કરવો જોઈએ. વેપારને વધારવા માટે દૂધ, ચોખા અને ચંદનથી અભિષેક કરવો જોઈએ. ક્રોધ તેમજ ગેસ, એસિડિટી વગેરેના નિવારણ માટે ઘી અને કમર કાકડીના પાવડરથી અભિષેક કરવો જોઈએ. સામાન્ય બીમારીઓના નિવારણ માટે દહીં અને બીલીપત્રથી અભિષેક કરવો જોઈએ. અલગ અલગ અસાધ્ય રોગના નિવારણ માટે કેસર, ચંદન, ત્રોપાનું પાણી અને બીલીના રસથી અભિષેક કરવો જોઈએ. અસાત્વિક વિદ્યાઓની મુક્તિ માટે ગંગાજળ અને ત્રોપાના પાણીથી અભિષેક કરવો જોઈએ. દુશ્મનોના નાશ માટે દર્ભ એટલે કે ડાબથી અભિષેક કરવો જોઈએ. કન્યાની પ્રાપ્તિ માટે ડાંગરથી અભિષેક કરવો જોઈએ. રાજયોગની પ્રાપ્તિ માટે ઘીની ધારાથી અભિષેક કરવો જોઈએ. તેમજ વિવિધ પ્રકારની મનોકામના પૂર્તિ માટે તલથી અભિષેક કરવો જોઈએ. આટલા અભિષેકો મેં જણાવ્યા. નમસ્કાર મિત્રો, તો આ વિડીયો તમને કેવો લાગ્યો? લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય મહાદેવ.
અથ લઘુરુદ્રાભિષેક. ઓમ સર્વદેવેભ્યો નમઃ. ઓમ નમો ભવાય સર્વાય રુદ્રાય વરદાય ચ પશૂનાં પતયે નિત્યમ ઉગ્રાય ચ કપર્દિને મહાદેવાય ભીમાય ત્ર્યંબકાય શિવાય ચ ઈશાનાય મખત્નાય નમસ્તે મખધાતિને. કુમારગુરવે નિત્યમ નીલગ્રીવાય વેદસે પિનાકિને હવિષ્યાય સત્યાય વિભુવે સદા વિલોહિતાય ધૂમ્રાય વ્યાધિને ન પરાજિતે નિત્યમ નીલશિખંડાય સુલીને દિવ્યચક્ષુષે હંત્રે ગોપ્ત્રે ત્રિનેત્રાય વ્યાધાય ચ સુરેતસે અચિંત્યાય અંબિકાપત્રે સર્વદેવસ્તુતાય ચ વૃષભધ્વજાય મુંડાય ચટિને બ્રહ્મચારિણે તપ્તમાનાય સલિલે બ્રહ્મણ્યાય જીતાય ચ વિશ્વાત્મનિ વિશ્વસૃજે વિશ્વમ આવૃત્ય તિષ્ઠતે. નમો નમસ્તે સત્યાય ભૂતાનાં પ્રભવે નમઃ. પંચવક્ત્રાય સર્વાય શંકરાય શિવાય ચ નમસ્તુ વાચસ્પતયે પ્રજાનાં પતયે નમઃ. નમો વિશ્વસ્ય પતયે મહતાં પતયે નમઃ.
નમો સહસ્રશીર્ષાય સહસ્રભુજ મન્યે સહસ્રનેત્ર પાદાય નમો સંખ્યે કર્મણે નમો હિરણ્ય વર્ણાય હિરણ્ય કવચાય ચ ભક્તાનુકંપિને નિત્યં સિદ્ધતાનો વરપ્રભો. એવં સ્તુત્વા મહાદેવં વાસુદેવઃ સહાર્જુનઃ પ્રસાદયામાસ ભવં તદા શાસ્ત્રોક્તલબ્ધયે. ઇતિ શ્રી લઘુરુદ્રાભિષેકમ સંપૂર્ણમ.